થઈ જશો. તમે
ઝાડ ઉપરથી પડ્યો.
તે ચડ્યા તા ક્યારે?
જન્મ જ ઝાડ ઉપર થયો તો.
તે છેક પડ્યા હમણાં?
ઈ તો ઝીલનારો જોરાવર મળે ત્યારે જ પડાય ને, નહીતર ઢીંઢા ભાંગી જાય. બાકી સાજણભાઈ, આજ લગી તો તમારા નામ સાંભળ્યા હતા, આજે દર્શન કર્યા. હવે આ ગામે ગામ રજડવાનું મેલીને આજ ગામને પાદરે એક ઝૂંપડી બાંધીને રહી જાવ ને, અને પછી મને આ વાંસળી વગાડતા શીખવાડો ને.
ઠીક છે, ઝૂંપડી બાંધવાનું તો જોશું, પણ લ્યો આ વાંસળી તમને રહી, હું મારે બીજી બનાવી લઈશ.
ભારે ઉદાર માણસ, ભારે ઉદાર માણસ હો. વાંસળી વગાડવાનું શીખડાવવાને બદલે આખી આખી વાંસળી જ દઈ દીધી. હવે આ વાંસળી પરસાદીની કહેવાય. હવે આને એવી વગાડું એવી વગાડું કે આ ગામની એકાદ છોડી તો શું, પણ આજુબાજુના દસ પંદર ગામની છોડીઓને ગાંડી કરી મેલું નહીં તો મારું નામ ચીથરે વીટ્યું રતન નહીં. જય પરસાદીની વાંસળી. વાહ વાહ, વૃંદાવનમાં કૃષ્ણની વાંસળી સાંભળીને જેમ ગાયો દોડી આવતી હતી, એમ જ મારી વાંસળી સાંભળીને ગધેડા દોડી આવે. કાંઈ વાંધો નહીં, ગધેડા તો આવે. બસ આમ જ મારી વાંસળી સાંભળીને ગામની છોડીઓ દોડી આવે અને એમાંથી કોક મારી રાધા બની જાય તો આ ચીથરે વીત્યા રતન રત્નાનું જીવન ધન્ય બની જાય.
આ ગામની છોડીઓ કઈ ગધેડી નથી કે તારી વાંસળી સાંભળીને દોડી આવે? ગધેડા!
અરે વનરાવનમાં વાંસળી વગાડતા કાનજી મહારાજને કોઈએ આવું નહોતું કીધું ને તમે આ ચીથરે વીત્યા રતનની ગોપીઓ થવાને બદલે મને ગધેડો કયો છો?
ગધેડાને તો ગધેડો જ કહેવાય ને, ઘોડો થોડો જ કહેવાય.
એટલે આ ગામનો છોકરો ગધેડો, તો પછી આ ગામની છોડીઓ
એ એટલે તું શું અમને ગધેડિયું કે છે?
તે ગધેડીને તો ગધેડી જ કહેવાય ને, કઈ ઘોડી થોડી કહેવાય.
અમને તો જે કહેવાય એ કહેવાય, પણ તારો તો ગધેડાનો જન્મ જ બગાડી નાખીશું.
અરે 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 ઓહો, અરે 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 ગોપીઓ મારામાં.
લે લે મોં લે તો લે
ઓહો,
તું તો છોકરીને શું ગધેડીને લાયક નથી. હા,
તો તમે સાંભળી લ્યો, તમારું મેણું તમારા મોઢા માથે ન મારું તો હું ચીથરે વીટ્યું રતન રત્નો નહીં. અને તમે બધું જેની પાસે ગધેડિયું લાગો ને એવી બાયડી પરણીને નો આવું ત્યાં સુધી તમારા હંધ્યુના ડાચા જોવા હરામ છે. આજથી આ ગામ છોડીને જાઉં છું. એ કરાવી લ્યો, કરાવી લ્યો, ધોળાના કાળા કરાવી લ્યો.
પેલા રત્ના, ઝટકર ઝટકર.
આ જટા જ કરું છું. આ તમારું માથું તો કાળું થઈ ગયું, હવે આ તમારું મોઢું કાળું કરી નાખું ને એટલે પૈતું.
પેલા મોઢું નહીં, મૂછો મૂછો.
હા હા, તે મૂછું છે તો મોઢા માથે જ ને, અને મરદની મૂછું કાળી થઈ એટલે મોઢું કાળું થયા બરાબર છે.
ઝટકર ઝટકર, ઘરઘણાનું મુહૂર્ત વીતી જાય છે. હા
બાકી આ મારા ધોળાના કાળા કરવાની કરામતથી જ આજ તમે બાયડીનું મોઢું ભાળવાના છો. બાકી ઓયલા ધોળા હોત ને તો કોઈ બાયડી તમારા હામું ન જોત.
એ રત્ના, હા વાત સાચી છે તારી. આ તારી કરામત થી આજે બાયડીનું મોઢું ભાળીશ.
તો તમે રાજી થયા ને?
કેવો રાજી, કેવો રાજી, તું માગી દઈ દઉં.
હે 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 એમને
એ આવો વરરાજા, ઘર ગેડાનું શુભ ચોઘડિયું વીતે છે.
મને બોલાવે છે. બોલાયો બોલાયો.
આ જરાક આ બાજુ, આ બાજુ, આ બાજુ.
જવા દે જવા દે જવા દે ને.
હા,
જો પંખાની દોરી બરાબર ખેંચજો.
આ ઈ તો હું બરાબર ખેંચીશ. આ પણ ઉભા રહ્યો.
હા હા, જાઓ.
ઓયલું તમે કહેતા હતા ને તું માગી, આ તું માગી સી દઈશ.
ચોઘડિયું વીતી જાય છે, ચોઘડિયું વીતી જાય છે, ચોઘડિયું વીતી જાય છે.
આ પણ આ પણ તમે કહેતા હતા ને તું માગી સી દઈશ.
ગલી ગલી પોપટો ઉઘાડો ઉઘાડો, લાડ ગેલી લાડી, ઘૂંઘટ ઉઘાડો.
ઘૂંઘટ ઉઘાડતા પહેલા તમે મને આપેલું વચન સંભાળો. મારા ભાઈના દીકરા સુખલા સાથે તમારી દીકરી રાણકીના લગ્ન કરવાનું વચન. પહેલા એના સગપણની હા, પછી જ આ ઘૂંઘટ ઉઘાડું.
પણ તે તો મારા ને રાણકીના લગ્નના લેખ માથે સુખાની મેખ મારી. ઈ ઈ મરો તું ને તારો સુખો, હું ને રાણકી લાડવા દાબી. મરો મરો.
બોલો, શું વિચાર કરો છો? મારા ભત્રીજાને તમારી છોડી દેવી છે કે પછી?
કે પછી જિંદગીભર ઘૂંઘટ ઢાંકેલો જ રાખવો છે?
એલા કોણ બોલ્યું? આ દૂધ પાકમાં કળશો કોણે નાખ્યો?
એ મારો ભત્રીજો સુખલો બોલ્યો.
એને આકાશવાણી કરી?
પાતાળવાણી કરી.
પેલા તું કોણ?
આ મારો ભત્રીજો સુખો, જેની હારે રાણકને પરણાવવાની વાત કરું છું.
આની હારે મારી દીકરી પરણાવ તો મારા ઘરમાં આખો વેત્યાનો દેશ ઊભો થઈ જાય.
અરે મુજામાં સસરાજી, હું ભલે વેત જેવો દેખાઉં પણ મારા દીકરા વેત્યા નહીં પણ આપને ટેકો દેવા થશે.
રત્ના, આપને ટેકો દિયે એવા છોકરા
હા,
તો આ ભાઈડો કેવો હશે?
ઓછામાં ઓછો હિમાલય જેવડો તો હશે જ.
અરે ભાઈ, તમારા ભત્રીજા હારે મારી રાણકનું પાકું બસ.
પાછા ફરી તો નહીં જાવ ને?
હવે ફરે ઈ બીજા ભાણો નહીં, પ્રાણ જાય પણ વચન ન જાય.
અરે ગભરામાં ગભરામાં રાણક, પડ્યું પાનું હિમાલય હારે નિભાવી લે. અસ્ત્રીની જાત તો ધરતી જેવી સહનશીલ કહેવાય. એને હિમાલય હોય કે ગિરનાર હોય કે પાવાગઢ હોય, નિભાવે છૂટકો. તારે એટલો તો સંતોષ કે આભને ટેકો દે એવા છોકરા થાશે.
લે સુખા, તારી વાત પાકી. હવે બહાર જઈ રાણક હારે લખોટી લખોટી રમ.
પણ ફઈ, ઈ રાણક પાસે લખોટી નહીં હોય તો?
હવે તારી લખોટીથી રમજે, પણ તું અહીંથી જા.
જાઉં છું જાઉં છું.
મારું બેટું વેત્યું ક્યાંથી ફૂટી નીકળ્યું? લ્યો, હવે તો ઘૂંઘટ ખોલો, વેત્યું એ ગયું. અરે ઘૂંઘટ.
રાણક, મારી ફઈએ મને તારી જોડે લખોટી લખોટી રમવાનું કીધું છે.
આ ઓલા ભાઈ આભને ટેકો દે એવા દીકરા થાય ઈ.
હિમાલય.
આ તો સમજ્યા તા ડુંગર અને નીકળ્યો.
ઉંદર.
હા રાણક, આપણે રમીએ.
હવે તું તારે એકલું એકલું રહીને રાખ ને, મારે કાલે મેળે જવાની તૈયારી કરવી છે.
એમ તો હું મેળે આવું, તને મોજ આવશે.
હા.
એ મને કોઈ દી આવું હાથ ફેરવી દેતા હો તો.
અરે જમાદાર, કોકવાર તમને ઉધરસ ચડશે ને તો હું તમારા વાહામાં હાથ ફેરવી દઈશ હો. અરે એકબીજાની સેવા કરવી ઈ તો પતિ પત્નીનો ધર્મ. જમાદાર, હવે મને બહુ ઊંઘ આવે છે, તમે માલિપા જઈને હુઈ જાઓ, સુખરાત કરો.
હમ હા,
હા, હે રામ.
અંદરના ઓરડામાં તો બફારો લાગે. લઈને ફળિયાના ખાટલામાં જ પડું. જડી, એ જડી, ઉઠ, અંદરના ઓરડામાં સુઈ જા.
હા,
મારે અહીંયા શું છે?
પણ માં, અંદર મને ગરમી થાય છે.
ગરમી ભલે થાય, અડધી રાત પછી જવાન જોત છોકરી ફળિયામાં સુએ ને તો મોભારે મીંદડા આટા મારે.
પણ મીનડાને ક્યાંથી ખબર હોય કે જવાન છોકરી ફળિયામાં સૂતી છે?
મીંદડાને જુવાનીની ગંધ આવી જ જાય. ચાલ ઉઠ, અંદર જા.
પણ માં, મને
અડધી રાતે રગઝગ કર્યા વગર અંદર સુઈ જા.
પણ મને અહીંયા સૂવું છે માં.
શું છે સાનુ? ચાલ અંદર. અરે તું ચાલ, ફાંફા ના માર, ચાલ. હા, ચાલ અંદર.
માં, માં, દરવાજો ખોલ.
હવે મને ઉધરસ ચડશે. જોઉં છું કે દમિયલ દામજી કેવો મને હાથ નથી ફેરવતો. હમ હા.
આખું ઘર તુમતામ છે. આ દમલેલ દામજી ઉધરસ ખાવાને બદલે નસકોરા બોલાવે છે.
મારા દમિયલ દામજી આવ્યા લાગે છે, મને જ ઉધરસ ખાવા દે.
જડી જડી, તે કીધું તું એમ જ બરાબર ફળિયામાં સૂતી જો. જડી, તું તો મારા હૈયામાં એવી જડાઈ ગઈ છો. આજ તો તને હાથમાં લઈ એવું વાલ કરું, એવું વાલ કરું કે તારા ને મારા જીવતરમાં આપણો પ્રેમ જડબે સલાટ થઈ જાય.
એ મને હાથ ફેરવો ને,
એટલા તું તો આવ્યો છું.
ફેરવો ને.
આ લેને ફેરવું હાથ શું, અરે આખું જગત ફેરવી નાખું.
એ વધારે
અરે હજી તો નાખ્યો જ નથી, લે.
વધારે ફેરવો ને,
હા લેને,
હજી વધારે,
લેને,
હજી ઊંડો,
અરે લેને.
હજી ઊંડો,
ઓહો હો હો હો, હાથ મારો હતો એટલો તો નાખી દીધો, હવે તો પાડોશીનો હાથ માગ્યા હું તો છે.
હજી હજી વધારે ઊંડો,
એ માં, દરવાજો ખોલ.
હજી હજી ઊંડો.
હા, એ જીવણ, અરે કઉ છું સાંભળે છે?
અરે ઓહ, તું અહીં છો તો પછી આ કોણ છે?
અરે ઈ મારી માં છે.
ઓહો, પણ મેં તો એના માથે હાથ ફેરવી લીધો.
હા, અરે હવે તું જલ્દી ભાગ, જલ્દી ભાગ, જા ને.
અરે પણ હું તો તને મળવા આવ્યો છું. અરે
ઓહો, જલ્દી ભાગ, નહીં તો જાગશે મારી માં. જા.
હે, હું થયું દીકરા જડી?
કઈ નહીં.
હે?
ઓ માં, તમે ત્યાં છો તો મને કોણ હાથ ફેરવી ગયું?
મીંદડો, તું નહોતી કહેતી કે મોભારે મીંદડા આટા મારે?
હા
હવે ના મીંદડા તો ખાટલે પણ આટા મારી જાય.
હા હા
ચાલ આપણે બે અંદરના ઓરડામાં સુઈ જઈએ, પછી ભલે ને મીંદડો બાપાના વાહામાં હાથ ફેરવ્યા કરે. હાલ હાલ, આપણે અંદર સુઈ જઈએ, હાલ.
હા હા હા.
અરે દમલેલ ને મીંદડો હાથ ફેરવે કે મીંદડી, ચો ફેર પડે છે? ફેર તો મને પડી ગયો. વહુને બદલે સાસુ હડપટ ચડી ગઈ, ભોપું ના વાગ્યું.
જીવણ, જીવણ, એ જીવણ, અરે આ કાયમ હાથમાં હોર્ન રાખીને શું કામ ફરે છે?
અરે પ્રેક્ટિસ કરું છું.
શેની?
આ તું પરણીને ઘેર આવે ને, વેલી ના ઉઠે ને તો તારા કાનમાં ભોપું વગાડી અને જગાડી શકાય.
અરે મારા રોયા, પણ આટલું મોટું ભોપું તે રખાતું હશે? જો મારા બાપે કેવું નાનું રાખ્યું છે.
ઈ તો હવે એની ઉંમર થઈ ને એટલે હાથ ધ્રુજતા હોય. શરૂઆતમાં અને અંતમાં નાના ભોપું જ વગાડવા જોઈએ. કોણ જાણે કેમ આપણે જરાક વાતે વળગીએ છીએ ને, આ તારી ટ્યુબની વાલ ટ્યુબ ફટાક કરીને ઉડે છે. વાલગોલો ટાઈટ રાખતી હોતા.
ટાઈટ તો રાખું છું, પણ તારી હારે વાત કરવા ઊભી રહું છું ને કે તારો ઢીલો પડી જાય છે.
હવે વાલગોલો તારા બાપ જેવો ઢીલો અને વાલ ટ્યુબ તારી માં જેવી અદેખી છે. લાવ હવા ભરી દઉં.
આખા પંપ મારજે હો.
હવે ભાઈ આખા પંપ મારું છું ને તો વાઇસર છોલાઈ જાય છે. જો હવે આ પાછું નાખતા છે ને આખું વાઇસર છોલાઈ જશે.
જમાદાર, હે જમાદાર, જટ બહાર આવો અને મારા વાહામાં હાથ ફેરવો. આ તમારા હાથની બીક વગર આ દમની ઉધરસ બંધ નહીં થાય. આજ તો એવો ચડ્યો છે, એવો ચડ્યો છે કે કે જીવ જ નીકળી જાય. હે જમાદાર,
અરે ગમે તેટલો ચડ્યો હોય તોય હું ઉતારી નાખીશ. મારો હાથ ફરે ત્યાં લગન જમીએ ત્રેવડ નથી કે તમારો જીવ લે. હું કોણ? જમકુ જમાદાર.
અરે તમારા જોરે તો હું જીવી રહ્યો છું, બાકી મારા જીવનમાં તો રસે નથી ને કસે નથી.
મારી સામે આમ ફરીને બેહો એટલે બસમાં લઈને બેઉ હાથે બરાબર વહામાં હાથ ફેરવો.
ના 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 ના, હામે નહીં, હામે નહીં, હું અવળે મોઢે બેહીશ.
કેમ?
હે, આ એટલો ચડ્યો છે એ ઓછો છે? ના ના, હામે મોઢે બેહીશ ને તો વધારે દમ ચડશે. હા,
હું ઉતારી નાખીશ.
અરે જમાદાર, તમે ઉતારી નાખશો ને ઈ મને જરાય નહીં ગમે હો.
એ માં, આ તું જ્યારે જુઓ ત્યારે મારા બાપાના વાહામાં હાથ જ ફેરવતી હોય છે.
અરે જમાદાર જમકુ, મારા દમની વાત મેલ. અરે આ છોડીની જિંદગીમાં કાંક દમ આવે ઈ હાટું એના લગન કરી નાખ.
ઈ પંક્ચરની દુકાન વાળા જીવન હારે મારી કોલેજ ભણેલી દીકરી નહીં પરણાવું.
અરે તમે તો પેટે ચાંદલા કરીને એના હક પણ કર્યા છે.
પેટે ચાંદલા કર્યા ને ત્યારે મને ખબર નહોતી કે વેવાણના પેટમાં પંચર સાંધવા વાળો પાકશે.
એ જમાદાર સાસુ, દુનિયાનો કોઈ ડાક્ટર એવી આગાહી નથી કરી શકતો કે પેટમાં પાકતો પુત્ર જન્મ્યા પછી પંચર સાંધવા વાળો થશે કે પંચર પાડવા વાળો.
અરે માં, જીવણ પંક્ચર સાંધવા વાળો છે, પંક્ચર પાડવા વાળો નથી. પંક્ચર સાંધીને પસીનાની કમાણી ખાય છે, કોઈના ખિસ્સામાં પંક્ચર પાડીને ખોટી કમાણી નથી ખાતો.
ઈ પંચરની દુકાન વાળો જમાઈ મારે ના જોઈએ.